દેશના જન નાયક અને લોકસભા વિપક્ષના નેતા શ્રી રાહુલ ગાંધીજી થોડા દિવસ અગાઉથી ચૂંટણી પંચ સામે ગેરરીતિના વોટ કરી રહ્યા છે એને યથાર્થ ઠેરાવતા હવે આજે સુરત શહેરની અંદર એકસો ત્રેસઠ લીંબાયત વિધાનસભાના ધારાસભ્ય શ્રી બીએલ ઓ માટે ખાસ મિટિંગનું આયોજન કર્યું હતું ભારતીય જનતા પાર્ટીના બેનર તળે અને એ મિટિંગની અંદર લિંબાયત વિધાનસભા જનપ્રતિનિધિ સમિતિના સભ્યો ખાતે દુઃખ એ બાબતનું છે કે વિધાનસભાની અંદર કુલ બસો ને આવેલા છે આપ જોઈ શકો છો કે આ પાસો ને એટલે બસો ને બીએલો છે ટોટલ પરંતુ આ મીટિંગની અંદર માત્ર એકસોને પચાસ બૂથના બીએલોને બોલાવવામાં આવ્યા જે બસો ને પાંસઠ બૂથ પૈકીના જે મુસ્લિમ સમાજના લઘુમતી સમાજના બીએલઓ છે એમને આ મીટિંગથી બાકાત રાખવામાં આવ્યા એમને બોલાવવામાં ન આવ્યા એટલે એ મિટિંગમાં સંગીતા પાટીલે પોતાની કટ્ટર કોમવાદી માનસિકતા છતી કરી છે એક તરફ મોદી સાહેબ કહે છે કે સબકા સાથ સબકા વિકાસ પરંતુ આ ધારાસભ્ય શ્રીમતી મુસ્લિમ વિરોધી માનસિકતા ધરાવે છે એ આજે એમને ફરીથી દર્શાવી દીધું છે અને મુસ્લિમ બિહેલોને આમાં ના બોલાવ્યા માત્ર અન્ય સમાજના સમાજદાર જેમના ક્રિમ બૂતના બિહેલો હતા એમને બોલાવ્યા મીટિંગ જ ગેર રેડીની હતી ગેર ખોટી રીતે બોલાવવામાં આવી હતી કલેક્ટર શ્રી ચૂંટણી અધિકારી શ્રીને કોઈની જાણ ન હતી અને એ જાણ મને જ્યારે થઈ તો મારા દ્વારા આજે સવારે સાડા દસ કલાકે કલેક્ટર શ્રી મુખ્ય ચૂંટણી અધિકારી જે છે ડોક્ટર સોરાબ પારગીજી એમને ટેલિફોનિક જાણ કરવામાં આવી એમને માહિતી આપવામાં આવી એમને શું કામગીરી કરી એ પણ મને અત્યાર સુધી ખબર નથી ને સવારે દસ વાગે થી લઈને ત્રણ વાગે બપોર એક વાગ્યા સુધી આ મીટિંગ ચાલી દુઃખ એ બાબતનું છે કે અત્યારે તમામ બીએલઓ ને સર પ્રક્રિયા હેઠળ ડોર ટુ ડોર જઈને મતદારોના સંપર્ક કરવાની અને મતદાર યાદી સુધારણાનું અભિયાન ચાલી રહ્યું છે એ કામગીરી અટકાવીને આ બીએલઓ ના ઉચ્ચ અધિકારીઓ એમને આ મિટિંગમાં જવાની ફરજ પાડી અને પણ એક ચોક્કસ સમાજ ધર્મના ના બીએલઓ ને બાકાત રાખવામાં શું ષડયંત્ર રચાયું છે શું પ્લાનિંગ થયું છે શું ચર્ચા થઈ છે એ ગંભીર વિષય છે એ બાબતની તપાસ તટસ્થ અને નિષ્પક્ષ રીતે થવી જ જોઈએ અને મારું ચોક્કસપણે માનવું છે કે લિંબાયત વિધાનસભા એક એવી વિધાનસભા છે કે જેની અંદર રાજસ્થાની સમાજ મહારાષ્ટ્રીયન સમાજ અને ઉત્તર ગુજરાત જિલ્લાના મતદારો ઘણા એવા મતદારો છે કે જેમને એકસો ત્રેસઠ લિંબાયત વિધાનસભામાં પણ નામ નોંધાયેલ છે અને અન્ય વિધાનસભામાં પણ નામ નોંધાયેલ છે ધારાસભ્યશ્રીએ ચોક્કસપણે બીએલઓ શ્રીઓને આદેશ કર્યો છે મારી એની પ્રબળ શક્યતા છે કે તમે આ મતદારોના નામ ન કપાય એનું કાળજી રાખજો એટલે ચૂંટણી કમિશન પર જે આક્ષેપો થાય છે વોટ ભારતીય જનતા પાર્ટી સાથે એ આજે સત્ય સાબિત થઈ રહ્યું છે અને આપ જોઈ શકો છો કે જે એમને ધારાસભ્યશ્રી જે બિહલોને બોલાવ્યા છે એ આ યાદી છે જે યાદી શિક્ષણ સમિતિના ચેરમેનશ્રીએ આચાર્યશ્રીઓના ગ્રુપમાં મોકલી હતી ઈમેલ દ્વારા કે ગ્રુપમાં વોટ્સઅપ દ્વારા અને એમાં માત્ર એકસો ને પચાસ જેટલા ઝડયંત્રચ્યું જોઈએ મેં આજ સમગ્ર ફરિયાદ સમગ્ર હકીકત પુરાવા સાથે ચૂંટણી શ્રી સુરતના જે કલેક્ટર શ્રી છે એમને ચૂંટણી કમિશનર શ્રી ગુજરાત રાજ્ય અને ચૂંટણી કમિશ્નર શ્રી ઇલેક્શન ચીફ કમિશનર ઓફ ઇન્ડિયા ને પણ મેં લેખિતમાં ઇમેલ દ્વારા રજૂઆત કરી છે આપણે એટલી જ વિનંતી કરીએ છીએ કે સર પ્રક્રિયા એટલા તટસ્થ અને નિષ્પક્ષ રીતે કામગીરી થવી જોઈએ પરંતુ ક્યાંક આ બાબતમાં આવી ગંભીર બાબતમાં પણ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવશે તો ચોક્કસ સ્વીકારવું પડશે કે ભારતીય જનતા પાર્ટી સાથે મળીને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા કે ચૂંટણી પંચના તમામ જે ઉચ્ચ અધિકારીઓ છે એ ભેગા થઈને ગેરરીતિઓ કરવામાં કે વોટ ચોરી કરવામાં પાછા પડતા નથી અને એકબીજાના સહકારથી એકબીજાના સંકલનથી એકબીજાના સુમેળભર્યા સંબંધોથી વોટ ચોરી સતત કરી રહ્યા છે અને લોકશાહીને ને ભંગ કરી રહ્યા છે